જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે મારે શાકભાજી બતાવીશું. જોઈ લો આ બટાકા અને વટોણા, આ પણ બટાકા છે ને આ છે ડુંગળી અને આ લસણ. ઘઉં પણ થોડાક વાગ્યા છે, જનાવર રાખતા નથી, ખાઈ જાય. આ જોઈ લો, આખા ખેતરમાં ડુંગળી જ છે એટલામાં. અને રાયડો પણ થોડોક વાવ્યો છે, તમને બતાવું. જોઈ લો આ રાયડો કેવો છે, કોમેન્ટ કરજો. જય માતાજી.